hindu dharma ઘણી ચીજોને પવિત્ર માનવામાં આવેલ છે. તેમાંથી જ એક છે તુલસીજીનો છોડ. તેના મહત્વ વિશે જેટલું કહેવામાં આવે એટલું ઓછું છે. તુલસીજીના છોડ વિશે કહેવામાં આવે છે કે તે સ્વર્ગનો છોડ છે. તેને દેવતાઓએ પૃથ્વી પર મનુષ્યના ઉદ્ધાર માટે મોકલેલ છે. ભાગ્યે જ એવો hindu dharma વ્યક્તિ હશે જેના ઘરમાં તુલસીજીનો છોડ નહીં હોય. આ એક પવિત્ર છોડ છે. તુલસીજીનો છોડ ઘરમાં લગાવવાથી વાતાવરણ પવિત્ર બની જાય છે અને એવું કહેવામાં આવે છે કે તુલસીજીના છોડને દરરોજ જળ આપવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો dharmik worldમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને comment માં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો તથા અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. જો આપને આવા પ્રકારના વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે જેવો નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથ અનુસાર તુલસીજીના છોડને માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવેલ છે. જે ઘરમાં તુલસીજીનો છોડ હોય છે ત્યાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા જળવાઈ રહે છે અને ધન દૌલતની કમી ક્યારેય થતી નથી. તુલસીજીના છોડના સ્પર્શ માત્રથી વ્યક્તિ પવિત્ર બની જાય છે. જ્યાં તુલસીજીનો છોડ હોય છે ત્યાં ભગવાનનો હંમેશા નિવાસ રહે છે. તુલસીજીના છોડ વિશે કહેવામાં આવેલ છે કે તેને ઘરના આંગણામાં લગાવવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે અને તમારા ઘરમાં સકારાત્મકતાનો વાસ થાય છે. તુલસીજીના છોડ સાથે સંકળાયેલી ઘણી બધી મહત્વપૂર્ણ વાતો આપણા ધર્મશાસ્ત્રોમાં જણાવવામાં આવેલ છે, જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. ઘણા લોકો તુલસીનો છોડ પોતાના ઘરમાં લગાવે છે, પરંતુ તેને યોગ્ય રીતે દેખભાળ કરી શકતા નથી. સમય સમય પર તેને જળ આપતા નથી, જેના કારણે તુલસીજીનો છોડ સુકાવા લાગે છે. તુલસીજીના પાન કાળા પડવા લાગે છે. તુલસીજીના છોડ સાથે સંકળાયેલ અમુક ખાસ નિયમ છે, જેનું પાલન દરેક વ્યક્તિએ કરવું જોઈએ. ધર્મગ્રંથો અનુસાર તુલસીજીના પાન દરરોજ તોડવા જોઈએ નહીં. તુલસીજીના પાન તોડવા માટેના અમુક નિયમ છે, તેના વિશે વાત કરીએ. આપણા ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવેલ છે કે ભૂલથી પણ તુલસીજીના છોડને રવિવારે એકાદશી અને સૂર્ય અથવા ચંદ્રગ્રહણના દિવસે સ્પર્શ કરવો જોઈએ નહીં. તે સિવાય પણ સૂર્યાસ્ત બાદ તુલસીજીના પાનને તોડવા જોઈએ નહીં. અને આ દિવસોમાં જો તુલસીજીના પાન તોડવામાં આવે છે તો એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. માટે રવિવાર, એકાદશી અને સૂર્ય કે ચંદ્રગ્રહણના દિવસે ભૂલથી પણ તુલસીજીના પાન તોડવા જોઈએ નહીં. આવું કરવાથી આપણા પરિવાર ઉપર સંકટ આવી શકે છે અને પરિવારમાં નકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે. મિત્રો, તુલસીજીના છોડને દરરોજ સાંજના સમયે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દરરોજ ઘીનો દીવો પ્રગટાવવાથી મા લક્ષ્મીની કૃપા તમારા તથા તમારા પરિવાર ઉપર બની રહે છે અને તમારા ઘરમાં ધનની કમી ક્યારેય થતી નથી. જો કોઈ જગ્યાએ તુલસીનો છોડ સુકાઈ જાય છે તો તેને ફેંકવાને બદલે નદીમાં પ્રવાહિત કરી દો અને તે જગ્યા પર અન્ય છોડ લગાવો. ઘરમાં સુકાઈ ગયેલા તુલસીના છોડને રાખવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તુલસીજીનો છોડ સુકાઈ જવા પર ઘરમાં કોઈ મોટું સંકટ આવી શકે છે એવી માન્યતા છે. ધર્મશાસ્ત્રો અનુસાર તુલસીના પાનને ભગવાન શ્રી ગણેશ અને ભગવાન મહાદેવ શિવને અર્પિત કરવા જોઈએ નહીં. તુલસીજીના પાન ગણેશજી અને શિવજીને ચડાવવા વર્જિત માનવામાં આવે છે. જો તમે પણ આવું કરતા હોય તો આજથી આ ભૂલ ના કરતા. તુલસીજીના પાનને ક્યારે પણ ચાવવા ન જોઈએ, એક જ વખતમાં પૂરા કઢી જવા જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો.